નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જે ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. તારીખ 1/5/1960થી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરને અરજી કરી પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરી પ્રમાણપત્ર આપશે. આવું પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષમાં જે તે ખેડૂતને જમીન ખરીદી લેવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં વરસાદ પડશે. રાજ્યમાં ઠંડીના વાતાવરણ વચ્ચે હવે અંબાલાલની શ્વાસ અદ્ધર કરે તેવી આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના છે. હવામાન ખાતાએ મંગળવારે જણાવ્યું કે આગામી 3 દિવસ અમદાવાદમાં તાપમાનમાં 1 ડિગ્રીનો ફેરફાર થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સંસદની કાર્યવાહી 2 ડિસેમ્બર સુધી સ્થગિત. સંસદના શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. સત્રના પાંચમા દિવસે ભારે હોબાળો થયો હતો. 4 દિવસમાં ગૃહની કાર્યવાહી માત્ર 40 મિનિટ ચાલી છે. લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી સોમવાર સુધી સ્થગિત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વિપક્ષે અદાણી અને સંભલનો મુદ્દો લોકસભા અને રાજ્યસભામાં ઉઠાવ્યો હતો. વિપક્ષના સાંસદોએ કાર્યવાહી દરમિયાન હંગામો ચાલુ રાખ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હોલમાર્ક વગરના દાગીના વેચનાર વેપારી સામે બીએસઆઈની તવાઈ. રાજકોટમાં હોલમાર્ક વગર દાગીના વેચનાર સામે તવાઈ હાથ ધરવામાં આવી છે. હોલમાર્ક વગરના દાગીના વેચનાર વેપારી સામે બીઆઈએસની દ્વારા તપાસ કરવામાં આવી છે. આ દરમિયાન ટીમે મનુભાઈ જ્વેલર્સમાંથી 72 ગ્રામ સોનું સીઝ કર્યું છે. પ્રાઇમ ઇમ્પેક્સ અને કબીર મેટલમાં પણ અધિકારીની ટીમે તપાસ હાથ ધરી છે. બીઆઈએસની ટીમને બાતમી મળી હતી કે રાજકોટમાં કેટલાક વેપારીઓ હોલમાર્ક વગર જ સોનું વેચી નાખે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પાન મસાલા ખાઈને જાહેરમાં થૂંકનારા સાવધાન. અમદાવાદમાં પાન મસાલા ખાઈને જાહેરમાં થૂંકનારા સાવધાન. અમદાવાદમાં જાહેરમાં થૂંકનારાને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. સામે આવેલા આંકડા અનુસાર અમદાવાદમાં જાહેર રોડ પર થૂંકનાર 623 લોકોને ઝડપી પાડીને 63,400નો દંડ ફટકાર્યો છે. જો તમે જાહેરમાં થૂંક્યા તો 10 ગણો દંડ ભરવો પડશે. છેલ્લા એક અઠવાડિયામાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગે અનેક લોકો સામે કાર્યવાહી કરી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શિંદેએ સીએમ પદ આપવા માટે મૂકી આ શરતો. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદ પર હજુ ચિત્ર સ્પષ્ટ નથી. અહેવાલ છે કે એકનાથ શિંદેએ ભાજપને મુખ્યમંત્રી પદ આપવાને બદલે અમિત શાહ પાસે કેટલીક માંગણીઓ કરી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.